ડીસા ઠાકોર સમાજ દ્વારા નવમું સમૂહ લગ્નોત્સવ યોજાયો, જેમાં 50 નવ દંપતીઓને આશીર્વાદ અપાયા. ડીસા, બનાસકાંઠા. આજ રોજ ઠાકોર સમાજ ડીસા દ્વારા નવમા સમૂહ લગ્નોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ડીસાના ધારાસભ્ય શ્રી પ્રવીણભાઈ માળી સહિત અનેક સામાજિક આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. તમામ આગેવાનોની ઉપસ્થિતિમાં સમૂહમાં વિવાહ કરી રહેલા 50 નવ દંપતીઓને વડીલોએ આશીર્વાદ આપવામાં આવ્યા હતા. સમૂહ લગ્નની પૂર્વ પરંપરા અનુસાર લગ્નના 5 દિવસ અગાઉ દીકરીઓને પાનેતર આપવાની વિધિ પણ શ્રદ્ધાપૂર્વક પાલન કરવામાં આવી હતી. પાનેતર વિધિ ડીસાના ભરતજી દુંખના નિવાસસ્થાને યોજાઈ હતી, જ્યાં દાતા પ્રતિષ્ઠિત શ્રી પ્રતાપજી મસરૂજી ઠાકોર તેમજ વિવિધ સામાજિક આગેવાનોની ઉપસ્થિતિમાં દીકરીઓને પાનેતર અર્પણ કરાયું હતું. આ સમૂહ લગ્નોત્સવનો મુખ્ય ઉદ્દેશ સમાજમાં વર્ષોથી ચાલી આવતી પરંપરાઓ સમાજના ઐક્ય અને ભવિષ્યના સંસ્કાર માટે પ્રેરણારૂપ બની રહી છે. રિપોર્ટર રાહુલભાઈ દેથાલિયાની સાથે જોતા રહો સમાચાર. Bureau report, Central Bharat News, Banaskantha, Deesa.